નમસ્કાર મિત્રો, welcome to Pi-way Education. મિત્રો, અત્યારે સમય કેવો ચાલી રહ્યો છે મને કંઈ જ સમજાતું નથી, કારણ કે ઋતુની વાત કરીએ તો અત્યારે શિયાળો ચાલે છે, ઉનાળો ચાલે છે કે ચોમાસું ચાલે છે એ જ ખબર નથી પડતી. સવારે જોવા જાવ વહેલી સવારે તો ઠંડી હોય, બપોરે ઉનાળાની ગરમી હોય ધગધગતી, અને એમાંય સાંજે પાછો વરસાદ આવી પડે. હાલો, કદાચ શિયાળાની ઠંડી તમને ના લાગે, પણ ઉનાળાની ગરમી અને ચોમાસામાં એમાં તમને અત્યારે કંઈ જ ફરક દેખાતો નથી. ઘડીક ગરમી હોય તો ઘડીક પાછો વરસાદ ખાબકી પડે. કંઈ વાંધો નહીં. એટલે અત્યારે મને તો એવું લાગે છે કે ઉનાળુ વેકેશન ખુદ ઉનાળાના વેકેશન ઉપર વહેલા જતું રહ્યું હોય ને એવું મને લાગે છે. એટલે આપણા માટે ક્યાંક એવું થઈ જાય કે ઉનાળુ વેકેશન છે કે જો કે ઉનાળુ વેકેશન નહીં, અત્યારે ચોમાસું વેકેશન હોય ને એવું મને અત્યારે લાગી રહ્યું છે. એટલે વેકેશનમાં આપણે કેરી ખાવી કે અત્યારે ચોમાસાના ભજીયા ખાવા એ ના સમજાય. એટલે જો તમે મારું માનો ને તો કેરીના ભજીયા બનાવીને ખાઈ લેજો, બરાબર? એટલે ભજીયા કરતા કરતા ભણવાનો ટોપિક પાછો થઈ જશે. સમયની વાત કરીએ એટલે સમય ઉપરનો જ એકાદો ટોપિક ભણી લઈએ, બરાબર? અહીંયા ધ્યાન તો આવા પ્રશ્નો બહુ પરીક્ષાઓમાં પૂછાય છે કે 4:10 વાગ્યે આટલા વાગ્યે ઘડિયાળના મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલાનો ખૂણો બન્યો હોય, બરાબર? હવે એ સમયે ઘડિયાળમાં તમારે ફેરવવા ન જવાય કે આટલા વાગે હું પેલા સેટ કરી દઉં અને પછી કાંટામાં જોઈ લો કે કેટલાનો ખૂણો બને. કોણ માપક ત્યાં ન લઈ જવાય અને એમ થાય કે મારું હાલું હું આજે કોણ માપક તો ભૂલી ગયેલે, એવું નહીં કરવાનું. એના કરતા ફટાફટ ડાયરેક્ટ ગણતરી કરી નાખવાની, ડાયરેક્ટ જવાબ આવી જાય. શું કરવાનું? 4:10 વાગે પૂછ્યું છે તો આગળ જે કલાક છે એને 30 વડે ગુણી નાખો અને પાછળ છે એને 11ના છેદમાં 2 વડે ગુણી નાખો અને વચ્ચે જે છે એને વચ્ચે માઇનસ કરી નાખવાનું. કલાક કાંટા અને મિનિટ કાંટાનો જે છે, કલાક અને મિનિટનો જે સમય અહીંયા માઇનસ કરી નાખો. એટલે અહીંયા 30 ચોક કેટલા થાય? તો કે 120. અહીંયા ગણતરી કરો તો 2 પંચાને 10, 11 પંચો 55. એટલે 120 માંથી તમે 55 માઇનસ કરો તો શું જવાબ આવે? તો કે 65. આ હોય આપણો જવાબ થઈ ગયો. 65 અંશનો ખૂણો બને. ચપટી વગાડો તો જવાબ. એવી જ રીતે આની વાત કરીએ કે આપણને એમ થાય કે ચલો સહેલું છે તો સહેલું તો આપણને આવડી ગયું, બરાબર? પણ આવું જ્યારે આવે કે જેની ગણતરી થોડીક અઘરી હોય તો શું કરવાનું? ગણતરી સહેલી જ છે ને સહેલી આપણે બનાવવાની છે, બરાબર? તો 3:28 વાગે આપણે જોવાનું છે. તો આપણે આગળ છે ને આપણી ગણતરી પ્રમાણે, આપણે સૂત્ર પ્રમાણે 30 વડે ગુણો, પાછળ જે છે એને 11ના છેદમાં 2 વડે ગુણો. આને 28 ને 2 વડે ભાગ ચાલે છે એટલે અહીંયા 14 આવશે. એટલે 14 ગુણ્યા આગળ 11 કરો એટલે 154 થઈ જાય મિત્રો, અને 30 તરીને 90 થઈ જાય. હવે પ્રશ્ન અહીંયા થાય આપણને કે 90 માંથી 154 તો બાદ જ નથી થતા, જવાબ તો માઇનસમાં આવે છે. કઈ વાંધો નહીં, ચિંતા કરવાની જરૂર છે નહીં, જે જવાબ આવે એને રાખો તમે, બરાબર? તો 90 માંથી 154 જાય તો જવાબમાં શું આવે છે મિત્રો? તો આપણે પેલા નાના ધોરણમાં આપણે જે પ્રમાણે કરતા હતા, મોટામાંથી નાનું બાદ અને મોટાની નિશાની એ જ કરવાનું. 154 માંથી આપણે 90 બાદ કરીએ તો 154 માંથી 90 જાય તો આ 4 અને 15 માંથી 9 જાય તો 6 એટલે 64 અંશ અને મોટા નિશાન એટલે માઇનસ. પરંતુ તમને બધાને ખબર છે એ પ્રમાણે કે માઇનસ ખૂણા કોઈ દિવસ માઇનસ હોય નહીં, એટલે માઇનસને ધ્યાનમાં જ લેવાના જ નહીં. એટલે માઇનસને કહેવાનું ભાઈ તું અત્યારે વેકેશનમાં જતું રહે. એટલે આવ્યું શું? 64 અંશ. આ આપણો જવાબ. પરંતુ મિત્રો ખાસ યાદ એ રાખજો કે કોઈ દિવસ ફક્ત એક ખૂણો ના બને, હંમેશા બે ખૂણા બનતા હોય છે. અહીંયા તમને એક ઉદાહરણ પ્રમાણે હું તમને આપું. હું તમને એમ પૂછું કે આ કયો ખૂણો છે, એટલે તરત તમે એમ કહો કે કાટખૂણો છે, 90નો ખૂણો છે, બરાબર. પરંતુ મિત્રો ફક્ત એક ખૂણો ના હોય, આ એક ખૂણો છે તો આવો ને આવો બીજો ખૂણો પણ હોય, આ બીજો ખૂણો, એટલે બે ખૂણા હંમેશા હોય છે મિત્રો, બરાબર છે. તો કોઈ દિવસ એક ખૂણાને ધ્યાનમાં લેવાનો નહીં, બે ખૂણા હોય. આ 64 છે તો આની સામે બીજો ખૂણો પણ હોય, એ કઈ રીતે મળે? તો એને 360 માંથી બાદ કરી નાખો, 360 માંથી 64 કરો, જે જવાબ આવે એ બીજો ખૂણો થઈ જાય, બરાબર છે. તો આવો જે પ્રશ્ન હું તમને જાતે આપું છું એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે, બરાબર. તો આપણે 3:28 વાગે હતો તો એ જ પ્રમાણે 4:36 વાગ્યે કેટલાનો ખૂણો બને એ તમારે મને નીચે કોમેન્ટમાં આપવાનો છે જવાબ, બરાબર. ત્યારબાદ આવી જ રીતે ઘડિયાળના જ એક નવા ટોપિક સાથે ફરીવાર મળીશું નવા લેક્ચરમાં. ત્યાં સુધી હસતા રહો, રમતા રહો, શીખતા રહો. ત્યાં સુધી જય હિન્દ.